કવિ દાદ નોંધે એમ, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટવકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. તો પિંગળશીભાઈ ગઢવી પણ યાદ આવે, કઈ પાળા કઈ ઘોડે સવારો, કઈ કબંધો શીશ નૈરા, કઈ નરનારી પરોપકારી, કઈ વ્રતધારી સુએશ્વૈરા. એ ઘણ ખરને અહીં ઉપસાવ્યા કોરી કોરી પથ્થરમાં, પરિવાર કે છે પાળિયો પોઈત કરીને પાધરમાં. પાળિયાના તો અનેક પડખા છે. ઇતિહાસને માન્ય થાય એવી સૌરાષ્ટ્રની પચરંગી સંસ્કૃતિ પાળિયામાં ઝીલાયેલી છે અને પાળિયાની પૂજા એ તો ઇતિહાસની પૂજા કહેવાય. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને નાનાભાઈ બારોટે શબ્દરૂપ આપેલ છે. 20એક વર્ષનો એક જુવાન કાઠી કોઈ કામસર લાખાપાદર જઈ અને પોતાના ગામ ઇંગોરાળા ધાણાણી પાછો ફરી રહ્યો હતો. કેડાને બેય કાંઠે ઊંચી ઊંચી કાંટાળા થોરની વાડ હતી. એ સમયના રિવાજ મુજબ કાઠી રાજપૂતનો દીકરો હથિયાર વિના સામો મળે તો એ અપશુકન લેખાતું, એટલે એણે કાખમાં તલવાર દબાવી રાખી હતી. નવા ઓખાઈ પગરખા પગમાં કઠવાથી એને ડાબે હાથે ટીંગાડતો આવતો હતો અને જમણો હાથ કાખમાં દબાવેલી તલવારની મૂઠે ભીડ્યો હતો. જુવાન હજુ તો થોડોક જ આગળ નાયણમાં વજ્યો હશે ત્યાં એણે એક વિસ્મય જોયું. 14એક વર્ષની એક કાઠી કન્યા, જેના માથા ઉપર ભાત હતું, નિર્જનતામાં પણ પોતાના રૂપને ઢાંકતી પગલાં માંડી રહી હતી. એવામાં એક કાળોતરો કે જેનું કરડિયું ડગનો ચાતરે એવો ઝાંઝળ હાપ આડો ફેર્યો. એનાથી બચવા કાઠી કન્યા ડાબા જમણા તરફ તરવા ગઈ, પણ સર્પય એવો હઠીલો કે એ પણ ડાબા જમણો ફરી અને એનો કેડો રૂંધી લેતો હતો. નીડર કાઠી કન્યાએ પાછા પગલાં ન ભર્યા. નાગને એણે કીધું કે હે દેવતા, તમે દેખતા છો, અમે તો આંધળા છીએ, તો અમને માર્ગ દ્યો. પણ સર્પે તો મૂંઢા ઘાતની ફેણ ચડાવી અને જીભના લબરકા શરૂ કર્યા અને ચણોઠી જેવી લાલ આંખોએ કાઠી કન્યાને નિરખી રહ્યો. બાઈએ મનમાં વિચાર્યું કે એરુને ઓળંગી ચાલી જાઉં. બરાબર એ જ વખતે એણે આ જુવાનને જોયો. જોતા જ કાઠિયાણીએ ઝડપથી લાજ કરી. એને મૂંઝવણ થવા લાગી. એક તરફ પોતાના ભાવિ પતિની મર્યાદા એને સાચવવાની હતી, તો બીજી બાજુ કાળ ફેણ માંડીને ડોલતો હતો. બીજો કોઈ રસ્તો ન મળતા એણે તો કાળની પરવા ન કરી. બાઈ પોતાના દેહને હંકોડી અને થોરની વાડને અડીને બેહી ગઈ. આ જુવાન વાળા ગોત્રના ધાનાણી ગળાશિયા મુંગલાવાળાનો પુત્ર લાખાવાળો હતો અને આ કાઠી કન્યા સાથે એનું સગપણ થયેલું. આવતા વૈશાખ મહિનામાં જ બંનેના લગ્ન થવાના હતા. આ બાઈ ઇંગોરાળા ગામમાં જ જેબલિયા કાઠીની પુત્રી હતી. લાખાવાળો પોતાની વાગદત્તાને ઓળખી ગયો. એને પણ પારાવાર શરમ થઈ. કાઠી ગરાસિયામાં કુંવારા મળવું એ મર્યાદાહીન લેખાય, પણ ક્ષત્રિયનો દીકરો સંકટગ્રસ્ત અબળાને અને એમાંય પોતાની ભાવિ પત્નીને છોડી અને ભય પામીને કેમ ભાગે?
એના મનમાં થયું કે ઓહો, આ નાગ તો કાઠિયાણીને જ કરડી જાહે. પલકવારમાં જેણે ડાબા હાથમાંના પગરખા પડતા મૂકી એ જ હાથે તલવાર પકડી અને જમણા હાથથી કોઠી છોડી મૂકી ભીડીને તલવાર ગાળાચી કરી દોટ દઈ અને એક જ ઝાટકે કાળોતરાના મુખનું ભોડું ઉડાવી દીધું. એરુની ફેણ કપાતા એનું મોઢું ઉડીને જુવાનના ઓખાઈ પગરખાના પંજામાં જઈને પડ્યું. સર્પના મોઢામાં ઝેરની કોથળી અને જીવ બંને હતો. લાખાવાળો એનાથી અજાણ હતો, પણ કાઠિયાણીએ આ જોયું હતું. પણ એ કાંઈ ખુલાસો કરે એ પહેલાં તો લાખાવાળાએ સાપના મોઢાવાળા પગરખામાં પોતાનો પગ નાખી દીધો અને નાખતા જ પગના અંગૂઠા અને આંગળી વચ્ચે સાપનું મોઢું જેમ કૂતરું ચોટે એમ ચોંટી ગયું. લાખાવાળાએ પગ પાછો ખેંચ્યો અને પોતાના હાથથી સાપના મોઢાને નોખું પાડીને ફેંકી દીધું, પણ થનારું તો થઈ ચૂક્યું હતું. આ બધું બાઈએ પોતાના આછા ઘૂમટામાંથી જોયું હતું. લાખાવાળો સર્પદંશની વેદના છતાં લથડતો ગામ તરફ પગલાં માંડવા લાગ્યો, પણ બાઈએ ત્યાંથી એકદમ દોડી અને વાડીએ પહોંચી પોતાના પિતા અને ભાઈઓને આ વાત કરી, એટલે બધા જ દોડીને બનાવના સ્થળે પહોંચ્યા. ત્યાં મરેલો ઝાંઝર સર્પ અને થોડે દૂર લથડાતા લાખાવાળાને જોયો. ઝેર એની રગે રગમાં વ્યાપી ગયું હતું. લાખાવાળાને ઝોળીમાં નાખી અને દરબારગઢમાં લાવ્યા. વાત તો વાયુ વેગે પ્રસરી. સગા કુટુંબીઓ ભેગા થયા. ઘોડા દોડાવી સાપ ઉતારનારાઓને બોલાવ્યા, પણ એરું ઉતરો જ નહીં. લાખાવાળાનો દેહ પડી ગયો. પણ આ તરફ જેબલિયા કાઠીને ઘેર એની દીકરીને કાને લાખાવાળાનું વિલાપ સંભળાયું. બાઈના માતા પિતા, ભાઈઓ મુંગલાવાળાના દરબારગઢમાં લાખાવાળાની અંત્યેષ્ટ ક્રિયામાં ગયા, એટલે દીકરી ઓરડામાં મુખ ઢાંકીને બેઠી હતી. એ કાઠિયાણી ત્યાંથી ઊભી થઈ, પટારો ખોલ્યો, એમાંથી બે સફેદ ધોતિયા કાઢ્યા, પોતાને અંગે ધારણ કર્યા, કેશ છૂટા મૂકી કપાળે કંકુની આઈડ કરી. ગામની બાઈઓ લાખાવાળાને આભડવા જતી હતી એમની સાથે એ થઈ ગઈ. જ્યારે એ ગઢમાં ઓરડામાં પહોંચી ત્યારે એને આવા વેશે જોઈ એની માતા બોલી ઉઠી, અરે દીકરી, આ ધોળા કેમ પહેર્યા? માં, કાઠીએ મને ઉગારી, પણ હું કાઠીને ન ઉગારી શકી. મારા માટે એણે પરલોકનો પંથ લીધો, હવે હું એને કેમ છોડું? હવે મને કોઈ કાંઈ કહેશો નહીં. આટલું બોલતા તો કાઠિયાણીનું રૂપ રૌદ્ર બની ગયું અને એના મુખમાંથી જય અંબે, જય અંબે એવા જાપ સરવા લાગ્યા. ત્યારે અનુભવી આયોએ કીધું કે આ બાઈને સત ચડ્યું છે, એટલે નિયમ મુજબ રોવું, કકળવું, કૂટવું, પીટવું બધું બંધ થઈ ગયું. ડેલીએ પુરુષોમાં પણ આ વાતની જાણ થઈ એટલે ઢોર શરણાઈઓ આવ્યા અને નાદ ગુંજવા લાગ્યા. આમ ગાયમાં આખાયમાં કે જ્યાં અરેરાટ છવાઈ ગયો હતો એને બદલે લોકો અદ્ભુત રસનો અનુભવ કરવા લાગ્યા. ભાયું બાયું સતી માતાને દર્શને ઉમટ્યા. બાઈ બાળચંડી બની અને લાખાવાળાની નનામીની પછવાડે હાલી. નનામી ઝાપાના ખીલ નીચે ઉતારી કાંધિયાઓએ નાળિયેર ફોડ્યા. પછી નનામી ફેરવી અને ફરી કાંધે લેવા કાંધિયાઓ તૈયાર થયા ત્યાં જ બાઈ બોલ્યા, ભાઈઓ, તમે ઘડીક આઘા રહ્યો. કાંધિયાઓ બાઈનું ચંડી સ્વરૂપ જોઈ અને હટી ગયા.
આ જેબલિયા મૂળ પરમાર રાજપૂત છે, એટલે આ પરમાર પુત્રીએ પોતાના પતિની નનામીને ચાર પ્રદક્ષિણા કરી દીધી અને પછી બોલી, હવે હાલો. કાંધિયાઓએ નનામી ઉચકી લીધી. યાત્રા સ્મશાન ભૂમિએ પહોંચી. ચેહ ખડકાઈ. લાખાવાળાના શબને ચેહ ઉપર સુવડાવ્યું. જમણે અંગૂઠે આગ મૂકવામાં આવી. આ સમય દરમિયાન બાઈ આભમાં સૂર્યની સામે દ્રષ્ટિ રાખીને ઊભા હતા. ચિતાનો અગ્નિ પૂરેપૂરો જ્યારે સળગી ઉઠ્યો એટલે અગ્નિપુત્રી, પરમાર અગ્નિવંશી છે એટલે અગ્નિપુત્રી, પતિની સળગતી ચેહ માથે ચડ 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 ડગલા દેતી ચડી ગઈ અને પોતાના ધણીનું માથું પદ્માસન વાળી અને ખોળામાં લીધું. એની કંચનવર્ણી કાયાને અગ્નિએ લપેટી લીધી. એનો દેહ ઘીની મશાલની માફક પ્રજ્વળવા લાગ્યો. ઢોલ શરણાઈઓના નાદને વીંધતો સતીનો જયઘોષ લોકો બોલાવી રહ્યા. લેખક શ્રી નોંધ કરે, ઇંગોરાળા ગામની ભાગોળે આ સતી માતાનો પાળિયો છે. 300 વર્ષના કાળના ઘસારાને લીધે ફક્ત એમાં પાખું રથનું નિશાન દેખાય. કહેવાય છે કે સતી માતા ઉપર શ્રદ્ધા રાખે તો માતા એની માનતા પૂરી કરે છે. વિચાર કરવા જેવી વાત છે કે 14 વર્ષની અત્યારની છોકરીઓ કે જેને આના વિશે કંઈ પણ ખબર નહીં હોય અને એ સમયમાં 14 વર્ષની બાળાઓ પોતાના પતિની સાથે સતી થઈ જતી. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, લોક સાહિત્ય લોકો દ્વારા કહેવાયેલું હોય છે, એટલે બની શકે કે જુદા જુદા લોકોના મંતવ્ય અને એમના મતો આમાં આવી ગયા હોય, એટલે થોડુંક આમ કે તેમ આમાં હોઈ શકે છે. પરંતુ એનો મતલબ એવો બિલકુલ નથી કે આવું ક્યારેય બન્યું જ નહીં હોય. ખરેખર લોક સાહિત્ય તો એ વસ્તુ છે કે જેના માધ્યમથી તમે ઇતિહાસ છે એના વિશે ખોજ કરી શકો છો, એને ફંફોળી શકો છો, એની તપાસ કરી શકો છો, તારીખ વાર સહિત તમે એને લોકો સુધી પહોંચાડી શકો છો. બસ જરૂર છે આવા કોઈ સંશોધન કરતા મળવાની, પણ એની પહેલાં આ લોક સાહિત્ય વિસરાઈ ન જાય એને જાળવવાની જવાબદારી આપણી છે.